આજે તો ભાઈનો birthday હતો ને કેક કાપી નાખીને આખું Theater Book કરાવી નાખ્યું. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. રાતના 8 વાગે વ્લોગ ચાલુ કર્યો અને ભાઈનો છે birthday, તો કેક લેવા આવી ગયો અને સીધા આવી ગયા સ્કાય મોલની સામે સ્પાઇસી સ્પૂન રેસ્ટોરન્ટમાં જમવા. અંદર આવ્યા અને birthday બોયને શરબત આપ્યો, પછી કેક કટિંગ કરી નાખ્યું. પછી ભૂખ લાગી હતી તો પેલા મંચુરિયન આવી ગયું ને બધું ફટાફટ બધા બાકાજીકી જ બોલાવવા માંડ્યા હો. પછી ઢોસા અને સેન્ડવિચ બધું મગાવી લીધું, એકલા માટે નહીં હો પાછા. પછી જમીન આવી ગયા નેક્સ્ટ સિનેમા, કેમ કે જોવાનું હતું movie. પછી ચેકિંગ કરાવીને આવી ગયા અંદર અને જોવાનું છે 120 બહાદુર movie. આપણે આખું Theater જ બુક કરાવી નાખ્યું હો. પણ movie થઈ ગયું ચાલુ અને આ movie ભારત ચાઇનાનું યુદ્ધ થયું હતું એના વિશે છે. અને પછી બ્રેક પડ્યો અને પોપકોર્ન લઈ લીધા. પછી કીધું થોડીક નીંદર ખેંચી લે. પછી movie થઈ ગયું પૂરું. તમે જોવા ગયા કે નહીં કમેન્ટ કરી દેજો. સાચે આખું Theater જ બુક કરાવી નાખ્યું હતું. તો મળીએ પાછા એક નવા બ્લોગ.